Soch News, एक नई सोच के साथ।
સાઈ જ્યોતના ગરબાની વાત જ કંઈ અલગ છે. અમદાવાદના સાયન્સ સિટી સામે આવેલા સાઈ જ્યોત એપાર્ટમેન્ટમાં યોજાતા ગરબા મહોત્સવની વાત જ કંઈક ઓર છે. કદાચ સાઈ જ્યોત સભ્યો દ્વારા કરાતું આયોજનના તોલે કોઈ ના આવી શકે. સાઈ જ્યોતના સભ્યો દ્વારા નયનરમ્ય રોશની કરવામાં આવી છે. પરંપરાગત ગરબાની યાદ સાઈ જ્યોતના ગરબા અપાવે છે, કારણ કે બહેનો ફૂલોના ગરબા માથા પર મૂકી ગરબે ઘૂમે છે. નવ દિવસ સુધી રોજ સાંજે સોસાયટીના સભ્યો માટે શુદ્ધ, સાત્વિક અને પૌષ્ટિક ભોજન પ્રસાદ આપવામાં આવે છે. નવરાત્રિના નવ દિવસ દરેક સભ્ય કોમન પ્લોટમાં એકસાથે ભોજન લે છે, જેના કારણે સભ્યો વચ્ચે એકતા જળવાઈ રહે છે અને લાગણીથી બંધાયેલા રહે છે. સભ્યોને ઉદ્દેશ એક જ છે કે સોસાયટીની એક પણ વ્યક્તિ બહાર ગરબા ગાવા ન જવી જોઈએ. દરેક સભ્યો ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે નવરાત્રિ પર્વની ઉજવણી કરે છે, જે દરેક લોકો માટે પ્રેરણાદાયી છે. નવરાત્રિ પર્વનો ભવ્યાતિભવ્ય શુભારંભ ગણેશ રોયલના શિસ્તબદ્ધ ગરબા પ્રેરણાદાયી. મા જગદંબાની આરાધના, ઉપાસના અને સાધના કરવાના અત્યંત મહત્વપૂર્ણ નવરાત્રિ પર્વનો હર્ષોલ્લાસ સાથે શુભારંભ થયો છે. નવરાત્રિ પર્વની પ્રથમ રાત્રિએ શૈલપુત્રી એટલે કે મા ઉમિયાજીના સ્વરૂપની આરાધના કરવામાં આવી હતી. અમદાવાદના પાર્ટી પ્લોટ અને ફાર્મ હાઉસ પર યોજાતા પ્રોફેશનલ ગરબાના દૂષણોથી માહિતગાર ગણેશ રોયલના સભ્યો તેમના સંતાનો બહાર ગરબા રમવા ના જાય તે બાબતથી ચિંતિત છે, એટલે જ ગણેશ રોયલ આ વિશાળ ગ્રાઉન્ડ પર ભવ્ય અને પરંપરાગત ગરબા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. નયનરમ્ય રોશની અને કર્ણપ્રિય ગરબા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ગણેશ રોયલની દીકરીઓએ સફેદ વસ્ત્રો પરિધાન કરી અને ભાઈઓએ લહેંગા ઝભ્ભા પહેરીને સ્વયં શિસ્ત અને મર્યાદાનું પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ગણેશ રોયલ આ નાના બાળકોથી વયોવૃદ્ધ સભ્યોએ ઉત્સાહપૂર્વક ભવ્ય ગરબાની મોજ માણી હતી. શિસ્તબદ્ધ અને સાત્વિક ગરબાનું સ્થળ છે નીલગિરી એપાર્ટમેન્ટ. નવરાત્રિ પર્વમાં કેટલાક સ્થળે વલ્ગર ગરબા ગવાય છે, પણ sola વિસ્તારના નીલગિરી એપાર્ટમેન્ટમાં ખૂબ જ શિસ્તબદ્ધ રીતે ગવાતા ગરબા આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. નીલગિરી એપાર્ટમેન્ટના હિતેશ પટેલ કહે છે કે અમારી સોસાયટીના બાળકો નવરાત્રિમાં બહાર પાર્ટી પ્લોટમાં કે અન્ય સ્થળે ગરબા ગાવા ન જાય તે માટે તેમની સુરક્ષા સલામતી જળવાઈ રહે તે માટેનો અમારો પ્રયાસ રહ્યો છે કે બાળકો અને પરિવારજનો આનંદ ઉત્સાહથી સોસાયટીમાં ગરબા રમે. સોસાયટીના દરેક સભ્ય સોસાયટીમાં જ રહે છે. સાત્વિક ગરબા અમારું આકર્ષણનું કેન્દ્ર છે. પરંપરાગત જૂના ગરબા ગીતો ભાવવાહી અને ભક્તિસભર હોય છે. બાળકોની સુરક્ષા સલામતી સાથે બાળકોમાં સંસ્કારનું સિંચન થાય તે મહત્વપૂર્ણ છે. નવરાત્રિના નવ દિવસ સુધી દરેક સભ્યો હર્ષોલ્લાસ સાથે નવરાત્રિના પર્વની ઉજવણી કરે છે. ધીરજ પટેલ સાથે Soch News, Amdavad.